Hello friend, education dhamaka ચેનલમાં તમારું ધમાકેદાર સ્વાગત છે. આજે આપણે ધોરણ 7 પ્રકરણ 9 સંમેય સંખ્યાઓ સ્વાધ્યાય 9.1 નો પ્રશ્ન નંબર 3 શીખવા જઈ રહ્યા છીએ. ચાર સમાન સંમેય સંખ્યાઓ લખો. તમને એક સંમેય સંખ્યા આપેલી છે. આ સંમેય સંખ્યામાંથી ચાર સમાન સંમેય સંખ્યાઓ તમારે લખવાની છે. તો એક સરસ મજાની ટ્રીક આપું છું. સૌથી પહેલા હું કરીશ બરાબર -2 ના છેદમાં 7 એમ ના એમ એક વખત લખ્યા, ફરી બરાબર -2 ના છેદમાં 7 ફરીથી લખ્યા, ફરી એક વખત આ લીટી થોડી લાંબી કરવાની, -2 ના છેદમાં 7 લખી દીધા, હજુ ફરીથી આ લીટી લાંબી કરીશું, -2 ના છેદમાં 7, આ લીટી થોડી શું કરી દઈશું લાંબી. થઈ ગયું. હવે જોજો, ચાર સમાન સંમેય સંખ્યાઓ શોધવાની, તો 1 2 3 ને 4 વખત લખી દીધા. હવે આને 2 વડે ગુણીશું, આને 3 વડે ગુણીશું, આને 4 વડે ગુણીશું, આને 5 વડે ગુણીશું. ચલો હવે ગુણાકાર તો તમને આવડે. ચલો બરાબર માઇનસ એમ ના એમ, 2 દુ 4, 7 દુ 14, બરાબરની નીચે બરાબર માઇનસ 2 તેરી 6, 7 તેરી 21, બરાબરની નીચે બરાબર માઇનસ 2 ચોક 8, 7 ચોક 28, બરાબરની નીચે બરાબર માઇનસ 2 પંચા 10, 7 પંચા 35. જો તમને ચાર જવાબ દેખાય છે, 1 2 3 4. આ ચાર શું છે? પ્રશ્નનો જવાબ ચાર સમાન સંમેય સંખ્યાઓ શોધો. તો આના સિવાય આ જે ચાર મળી એ શું છે? સમાન સંમેય સંખ્યાઓ છે. ચલો હવે આ દાખલો ગણીએ. માઇનસ 5 ના છેદમાં 3. જો માઇનસ ઉપર લખો તો એ ચાલશે, નીચે લખો તો એ ચાલશે, વચ્ચે લખો તો પણ ચાલશે. ચલો ફરી આપણે ટ્રીક અપનાવીએ. કેટલી વખત લખવાનું છે? 4 વખત. ચલો આમાં આમાં કરી નાખીએ. 5 ના છેદમાં 3, થોડી લાંબી લીટી, ફરીથી 5 ના છેદમાં માઇનસ 3, થોડી લાંબી લીટી, 5 ના છેદમાં માઇનસ 3, થોડી લાંબી લીટી, અને ફરીથી 5 ના છેદમાં માઇનસ 3. ચલો અહીંયા કેટલા વડે ગુણીશું? 2 વડે.
ઉપર 2 વડે, નીચે 2 વડે. અહીંયા કેટલા વડે? ઉપર 3 વડે, નીચે પણ 3 વડે. આને ઉપર 4 વડે, નીચે પણ 4 વડે. ઉપર 5 વડે, નીચે પણ 5 વડે ગુણાકાર કરીશું. ચલો અહીંયા બરાબર 5 દુ 10, ભાગાકારમાં 3 દુ 6. આ માઇનસ છે તો નીચે લખવા પડે. ચલો આમાં બરાબર 5 તેરી 15, 3 તેરી 9, કેવા માઇનસ તો લખવા પડશે. આમાં 5 ચોક 20, નીચે માઇનસ 3 ચોક 12, આની અંદર બરાબર પાયો પાયો 25, માઇનસ લખી દઉં, 3 પંચા 15. જો આની અંદર પણ 1 2 3 અને 4, 4 સમાન સંમેય સંખ્યાઓ લખો તો આપણી 4 સમાન સંમેય સંખ્યાઓ મળી ગઈ. ચલો ત્રીજો દાખલો છે. કેટલા છે? 4 ના છેદમાં 9. કેટલી વખત લખવાનું છે? 4 વખત. કેમ 4 વખત? આપણને કીધું તું 4 સમાન સંમેય સંખ્યાઓ શોધો, એટલે કોઈ એમ કે 5 સમાન સંમેય સંખ્યાઓ શોધો તો આપણે કેટલી વખત લખીશું? 5 વખત. કોઈ એમ કે 10 સમાન સંમેય સંખ્યાઓ શોધો તો કેટલી વખત લખીશું? 10 વખત. માત્ર પહેલી સંખ્યાને 2 વડે, બીજીને 3 વડે, ત્રીજીને 4 વડે, પછી 5 વડે, 6 વડે, 7 વડે, 8 વડે, જેટલી સમાન સંમેય સંખ્યાઓ શોધવી હોય એટલી આપણે શોધી શકીએ. ચલો લખી નાખીએ. સૌ પહેલા બરાબર કરી દઉં. 4 ના છેદમાં 9, લાંબી લીટી કરવાનું ભૂલશો નહીં. ફરી 4 ના છેદમાં 9, લાંબી લીટી. ફરી 4 ના છેદમાં 9, લાંબી લીટી. ફરી 4 ના છેદમાં 9. શું કરીશું? થોડી લાંબી લીટી. હવે જોજો આને કેટલા વડે ગુણવાના? ઉપર 2 વડે, નીચે પણ 2 વડે. આને ઉપર 3 વડે, નીચે પણ 3 વડે. આમાં ઉપર 4 વડે, નીચે પણ 4 વડે. આની અંદર ઉપર 5 વડે, તો નીચે કેટલા વડે? 5 વડે. બહુ હોશિયાર છો હો ભાઈ તમે. બરાબરની નીચે બરાબર. ચલો 4 દુ 8, 9 દુ 18, બરાબરની નીચે બરાબર 4 તેરી 12, 9 તેરી 27, બરાબરની નીચે બરાબર 4 ગુણ્યા 4 કેટલા થાય? ચોકે ચોકે 16, 9 ચોક 36, બરાબરની નીચે બરાબર 4 પંચા 20, 9 પંચા 45. આમાં પણ આપણને 4 સમાન સંમેય સંખ્યાઓ મળી ગઈ. એક વસ્તુ યાદ રાખજો, આ બધું તમને ભેગું ભેગું લાગે છે ને, તો આપણે અહીંયા સરસ મજાની લીટી દોરી દઈએ તો બધે બધું કેવું દેખાય આપણને? અલગ દેખાય. ભેગું ન થાય એના માટે થોડું શું લખવાનું? છૂટું લખવાનું, જેથી સરળતાથી આપણે સમજી શકીએ. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વધુ ને વધુ વિદ્યાર્થીઓને શેર કરજો, જેથી દરેક ઘરે બેઠા સરળતાથી શીખી.